કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાએ આજે પોરબંદરની મુલાકાત લીધી હતી. તેવા સમયે ખાસ કરીને ગ્રીન porbandar અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું. તો આ તકે પોરબંદરના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી તથા રાજપૂત સમાજના પ્રમુખ સહિતનાઓએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. પોરબંદરની તાલુકા રેડક્રોસ અને લિયો પાયોનિયર ક્લબ સહિતની સંસ્થાઓ દ્વારા દસ હજારથી વધુ વૃક્ષો વાવવાના અભિયાનમાં કેન્દ્રીય મંત્રી સહભાગી બન્યા હતા. પોરબંદરની દસ હજાર વૃક્ષો દ્વારા હરિયાળો બનાવવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. મિશન દસ હજાર પ્લસ ટ્રી અભિયાનના પ્રણેતા porbandar તાલુકા રેડક્રોસ સોસાયટીના પ્રમુખ અને હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા અને સમગ્ર આયોજનના કોઓર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર દ્વારા પોરબંદરને હરિયાળું બનાવવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે ગ્રીન porbandar અંતર્ગત સંસ્થાઓ દ્વારા યોજાયેલ વૃક્ષારોપણના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ હાજરી આપી હતી અને તેઓએ વાડી પ્લોટ ખાતે રાજપૂત સમાજની સામે વૃક્ષારોપણ કર્યું હતું.
મને આજે પોરબંદરની અંદર વૃક્ષારોપણ કરવાનો મોકો મળ્યો. રેડ ક્રોસ સોસાયટી અને પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે ગ્રીન porbandar અભિયાન ચાલી રહ્યું છે. પોરબંદરના યુવકો, આગેવાનો ઉત્સાહથી આ અભિયાનને આગળ ધપાવી રહ્યા છે. હું છાપામાં, ટેલિવિઝનની અંદર મહિનાથી જોઈ રહ્યો છું, જે ઉત્સાહથી પોરબંદરની અંદર પ્લાન્ટેશન થઈ રહ્યું છે, વૃક્ષારોપણ જે થઈ રહ્યું છે, એ ચોક્કસ રીતે પોરબંદરને ગ્રીન બનાવશે. આજે મારા દિવસ દરમિયાનના કાર્યક્રમમાં પણ મેં ગ્રીન porbandar લખેલા ટી શર્ટ સાથે કાર્યકર્તાઓને જોયા, યુવાનોને જોયા. એ પોરબંદરને ગ્રીન બનાવવા માટેની કટિબદ્ધતા વ્યક્ત કરે છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી દિવસોની અંદર porbandar વધારે ગ્રીન બનશે, ગ્રીન porbandar તરીકે ઓળખાશે, વૃક્ષો આચ્છાદિત બનશે અને લોકોને porbandar વૃક્ષ સાથે જોવું ગમશે, આવવું ગમશે. ધન્યવાદ.
આ તકે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, રાજપૂત સમાજના પ્રમુખ અને જીટીપીએલના સૌરાષ્ટ્ર કચ્છના ડાયરેક્ટર રાજભા જેઠવા, પ્રદીપભાઈ ખીમાણી સહિતના મહાનુભાવો પણ હાજર રહ્યા હતા અને તેમના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું. તો કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.